Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી રામ. તો ફ્રેન્ડ્સ, હું તૈયાર થઈ ગઈ છું અને આજે અહીંયા ટિફિન પણ તૈયાર કરી દીધું છે અને અમારે જવાનું છે જીરું નીંદવા માટે. અને આ બાજુ દેખો, સ્વાગત કરવા માટે બહાર ઊભા જ છે. રોટલી આપીને તોય મને જવા દેવાનો ઈરાદો નહીં એવું લાગે ને, તો રસ્તામાં બેઠા છે. તો હેન્ડ હવે હું જાઉં. અને બધું થઈ ગયું છે ફ્રેન્ડ્સ, રાંધી લીધું છે ને એવું બધું. અને કંઈક ભૂલી જવાય તો ભૂલી જવાશે. તો દેખીએ કેવું કરે. ચૂપ. તો છે ને આ સંજુ એક તો આગળ જતો રહ્યો. સંજુ મારા પર બહુ જ ગુસ્સો થશે કે મોડું કરે એમ. પણ આ છે ને આમ જાય ને તોય પાછળ આવે, આમ જાય ને તોય પાછળ આવે. અને ચૂપ, આવતા નહીં પાછળ, બીજા કૂતરા હશે ને તમને કેડશે. તો ફ્રેન્ડ્સ દેખો, બધા પાછળના પાછળ આવે છે. અને કાલે છે ને ફ્રેન્ડ્સ, બધા અહીંયા વાડીઓમાં આવ્યા હશે ને, દેખીએ ને હવે નહીં આવે, હવે એ જતા રહેશે, હવે નહીં આવે. કેમ આ એ રૂમથી આગળ આ બાજુ આવી જ નહીં શકે, કેમ કે આ બાજુ બધા કૂતરા ને એવા બીજા હોય ને મોટા, એટલે એમને પછી કેડે ને એટલે નહીં આવે આગળ. એટલે હવે આખો દિવસ તઈ રહેશે અને હવે અમે આવીશું ડાયરેક્ટ સાંજે, કેમ કે ટિફિન ને એવું બધું લઈને જ જઈએ છે. તો હેંડો, ઠંડી હોય લાગે છે પણ વધારે નહીં ઠંડી લાગતી. અમારે વહેલા જવાનો ઈરાદો હતો, થોડુંક અંધારું અંધારું હોય ને તારે જ એમ, પણ છે ને પછી ઠંડી લાગે ને એટલે હવે જઈએ છે. પહેલાં જીરું નીંદવા જતા હતા ને, તો અહીંયા જ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મને તો હવે બોલાતું પણ નહીં અને ઓઢણી પણ બાંધી નહીં, હવે બાઇક પર તો ઠંડી લાગવાની જ છે. તો હેંડો હવે ત્યાં જઈને મળીશું ડાયરેક્ટ. અને આ બાજુ તો ડુંગળી છે ફ્રેન્ડ્સ. અને હું તો એટલી ફાસ્ટ ચાલીને જાઉં છું ને, સંજુ તઈ હું જઈશ ને એટલે મારા પર ગુસ્સા થશે કે આટલી બધી વાર લાગે. કપાસમાં રહીને પણ નહીં આવી હું, આ બાજુ જ રહીને આવતી રહી, ઉતાવળ છે ને એટલે.
અને આ પારી પર તો હું બે ત્રણ વાર તે દિવસ જતી હતી ને તો હરકી જવાય અહીંયા. અને સંજુ તો અહીંયા ઊભો છે, તમને બતાવું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ બાજુ કપાસનું પેલું તોડીને અહીંયા નાખ્યું છે ને તો કેવા મસ્ત ખુલી ગયા છે. અને હવે આને બેઠું બેઠું ખાલી ખોલી ખોલીને પછી વેણવાના, તો કેવા દેખાય. અને સંજુ તો અહીંયા ઊભો છે બાઇક ચાલુ કરીને, કેમ કે બાઇક ઠંડીમાં જલ્દી ચાલુ નહીં થાય ને, એટલે સંજુ આગળ આવ્યો તો બંધ થઈ ગયું. આ બાજુ તો મસ્ત એવા ઘઉં છે. તો ફ્રેન્ડ્સ, હવે અમે ખેતરમાં આવી ગયા છીએ અને તો દેખો કેવું મસ્ત એવું જીરું પણ આ બાજુ થઈ ગયું છે, મસ્ત દેખાય છે. હું આવી હતી ને અહીંયા નીંદવા માટે પહેલાં તો હાવ આટલો આટલો આમ તો હતું અને હવે આવડું આવડું મોટું થઈ ગયું છે, મસ્ત એવું. તો હેંડો હવે તો નીંદીએ અને સંજુ ને એવા બધું. અને મસ્ત એવું આવશે ને, આના ફૂલ આવશે અને પછી ડાયરેક્ટ જીરું જ થશે. તો હેંડો દાંતેડા લઈ લઈએ હવે. તો કેવું આખા કેરા ભરેલા જ છે, કેટલું બધું જીરું. આ બે કેરા જ વધારે એવા, પેલી બાજુ થોડાક માપસરના, તો બહુ બધું એકદમ હજ્જડ જેવું. હા, આ મસ્ત મોટો મોટો દેખાય છે. તો મારે છે ને ફ્રેન્ડ્સ આવ્યું આખું ખેતર નીંદવાનું અને પછી પેલી સાઈડનું એટલું નીંદવાનું છે. પછી પાછા કપાસ, ફરીથી કપાસ આવી જશે. સંજુ કાનમાં હોય રૂ નાખી દીધું તું?
નાખવું જ પડે ને. ઠંડી કેવી લાગે?
મન મેં તો કઈ નહીં, ઓઢણી ખાલી માથા મૂકી નહીં. સંજુ નીંદવાની સ્ટાર્ટ કરી દીધી છે ફ્રેન્ડ્સ. હવે હું પણ મુહૂર્ત કરી દઉં. મુહૂર્ત થઈ ગયું હતું પણ આ બીજી વારનું મુહૂર્ત નહીં. મેં કોઈક દિવસ આવું ને એટલે મને બહુ ફેર દેખાય. આટલું આટલું હતું ને તો આયેલી સંજુ. હા, અને બીજી વારનું આ દેખવા આવ્યું ને તોય એનાથી થોડુંક મોટું હતું ને હવડાનું આવ્યું ને તો બધો ફેર પડી ગયો.
મોટો થાય ને.
હમ આ બાજુ તુવેર પણ મસ્ત એવી છે. હાવ ના આવે છે ને પાકી જ જવાનું છે. નીંદવાનું હોય તો જ મને લાવે, બાકી લાવે જ નહીં. એટલે હા પાકશે ને તો ઉપાડવા જ આવે છે નહીં સંજુ?
જોવા નહીં લઈને આવેલા, કઈ નીંદવા લઈને આવેલા? વચ્ચે લાવેલા ને જો.
હા, તો ફ્રેન્ડ્સ, હવે તો જીરું નીંદતા હતા ને હવે ઠંડી ઓછી થઈ ગઈ, પણ હું શર્ટ નથી લાવીને એટલે સ્વેટર હવે પહેરી જ રાખીશ. નહીં
પહેરી રાખવાનું, ગરમી થશે.
ગરમી થાય ને તોય પહેરી રાખીશ. મને છે ને શર્ટ કે એવું પહેરું ને તો જ મને પછી આમ ચાલે, પહેરી જ રાખીશ. અને સંજુ તો નીંદ જ છે, હવે બેઠો હતો ને તો થોડીક જ વાર. અને ફ્રેન્ડ્સ, અમે નાસ્તો કરતા હતા તો પેલી બાજુ પડીકું હોય પડી ગયું. હવે તો હું ખાઈ લીધું ને તો આ ભૂંગરા હતા અને પડીકા હતા. અને હું ને સંજુ થોડોક નાસ્તો કરી લીધો અને હું પાણી લેવા ગઈ હતી, નહીં સંજુ?
હમ.
અને સુશીલાબેન અલ્કેશભાઈ થોડુંક, સુશીલાબેનના તબિયત થોડીક નરમ છે, શરદી ને એવું બધું વધારે છે ને એટલે દવાખાને ગયા છે હવે અત્યારે જ. અને અમે થોડુંક નીંદતા હતા ને પછી પાછી તરસ લાગી એટલે પાછા પાણી પીવા બેઠા હતા. લેવા ગઈ હતી હું ને હવે નાસ્તો કરીને બેઠા છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, કમેન્ટ કરીને કહેજો તો ખરા કેવું છે જીરું. નહીં આવું ને આવું ઠેઠ સુધી રહે સારું નહીં સંજુ?
મોટું થવા દેવાનું હવે.
હજુ મોટું થવા દેવાનું
આનાથી મોટું થાય ને હજુ આટલું આટલું થોડું રહે.
એવું હોય? સોરી, હું મને નહીં તો એવું પાછી એવું બોલું એવું ને, એટલે કે સારું ને સારું રહે તો સારું એમ નહીં.
હમ.
અને આ જીરું તો હા મોટું થાય, પણ અમે એક જીરું કર્યું હતું ને એ આટલું જ રહ્યું હતું ને પછી આનાથી આટલું મોટું નહીં થયું નહીં સંજુ?
હમ.
એટલે મને નહીં ખબર કે મોટું થવા દેવાનું હોય. તો હેન્ડ હવે હું પણ નીંદું. હું આ બાજુ રહું કે પેલી બાજુ?
ગમે તે તારું હાર પૂરી કરી
નહીં, બાકી હજી.
તો પૂરી કરી.
તો ફ્રેન્ડ્સ, આ મારે મેં પાણી લેવા ગઈ હતી ને તો સંજુ છે ને એનું એટલું જ નીંદીને અને આવતો રહ્યો હતો ને મારું તો બાકી મૂકીને આવ્યો.
થોડું થોડું
તો હવે હું લઉં અને એ બીજો લઈ કેરો.
તો થોડું થોડું થશે, બાકી વધારે નહીં.
તો ફ્રેન્ડ્સ, આવું હોય, એક કેરામ બે રહ્યા હોય તો પાર્ટનરશીપ હોય તો જોડે જોડે જ કામ કરવાનું હોય ને. આ તો એનું એટલું લઈને જાય ને પૂરું કરીને હવે આ બાજુ મારું એટલું રહેવા દીધું. આવું હોય ફ્રેન્ડ્સ, પાર્ટનરશીપમાં છે ને ગદ્દારી થાય.
હો, વધારે થઈ છે પાર્ટનરશીપ. કોની પાર્ટનરશીપ? કે ધંધો થોડો કરી તે પાર્ટનરશીપ કહેવાય વાત.
તે આ આપણે આ નીંદતા હોય તે પાર્ટનર જ કહેવાય. એક કેરામ બે રહ્યા હોય તો પાર્ટનર જ કહેવાય ને ફ્રેન્ડ્સ.
હમ. પાર્ટનરને પાછળ રહેવા દેવાય, આગળ નીકળી જવાય ધીરે ધીરે.
એટલે સાચી વાત, આ સંજુ જેવો હોય ને એમની જોડે પાર્ટનરશીપમાં નહીં રહેવાય, <laughs> નહીં તો છે ને એ આગળ નીકળી જાય ને મારા જેવું હોય ને પાછળ મૂકી દે તો શું થયું.
હમ
હાલો તો હવે થોડું નીંદી લઉં. એમ તો વધારે ખડ નથી ફ્રેન્ડ્સ, બાકી અમે જીરું કર્યું હતું એમાં બહુ જ ખડ હતું, આમાં તો વધારે ખડ નથી, એકદમ ઓછું ઓછું છે ને એટલે મજા આવે નીંદવાની. તો હેન્ડ હવે નીંદું. તો ફ્રેન્ડ્સ, હવે તો બપોર થઈ ગઈ છે અને હું ને સંજુ અહીંયા ઊભા રહ્યા છે. અને ફ્રેન્ડ્સ, આજે તો તમને પાછું થોડી ઘણી એવી તમારી જોડે વાત પણ કરવી જોઈએ અને સવારમાંથી જ ખબર હતું, પણ થોડોક એવો ટાઈમ મળે તો પછી કહીએ તમને. તો બધાને આજે છવ્વીસ જાન્યુઆરીની શુભકામના. નહીં સંજુ?
હમ આજે કયો દિવસ કહેવાય?
આજે ગણતંત્ર દિવસ છે, આપણા ભારતનો તહેવાર કહેવાય, તહેવાર જ છે આજે નહીં, આખા ભારતનો, ભારત દેશનો.
તહેવાર જ કહેવાય ભારત દેશનો સ્વતંત્ર મળેલી
હા, અને આપણે છે ને ફ્રેન્ડ્સ, આપણા ભારત માટે કંઈક આપણે કરીએ ને તો જ આપણે ભારતવાસીઓ કહેવાય અને આપણું એટલું આપણું સૌભાગ્ય કહેવાય કે આપણે ભારત જેવા દેશમાં અને એમાં ભારત જેવો દેશ અને પાછો ગુજરાત જેવું રાજ્યમાં જન્મ મળ્યો એટલે આપણું આપણું ભાગ્ય જ કહેવાય નહીં સંજુ?
ભાગ્ય જ કહેવાય.
કે આપણે એટલે આપણે કોઈ દિવસ એવું નહીં સમજવાનું. બાકી તમને ખબર જ છે કે બીજા કંઈક દેશમાં હોય તો આપણું જીવન કેવું હોય નહીં, આમ કેટલું બધું સારું કહેવાય. અને આજના દિવસે આપણા માટે જે બધા સૈનિકો લડ્યા હોય અને જે આપણા માટે જે શહીદ થયા હોય ને એમને પણ આપણે યાદ કરવા જોઈએ અને એમને પણ આપણે આભાર ને એમના માટે પણ પ્રાર્થના કરવી જોઈએ કે એ લડ્યા ને આપણું ને બધું સ્વતંત્ર મળ્યું, આપણે આટલા છૂટછાટથી અને મસ્ત એવી જિંદગી જીવીએ છીએ નહીં સંજુ? એટલે ભારત માટે આપણે કંઈક ને કંઈક આપણે કરવું જ જોઈએ. એટલે અમે પણ કંઈક કરીએ જ છે ભારત માટે ફ્રેન્ડ્સ. અમે આ ખેતીમાં કામ કરીએ છીએ ને એ બધા આ બધા ભારતવાસીઓ તો ખાશે ને, ભલે આમ આમાંથી પૈસા અમને મળશે, પણ આજે અમે નીંદીએ ગોળીએ આટલું પ્રેમ ભાવથી જે છોડને અમે મોટા કરીએ અને એને પાણી આપીએ અને નિંદન કરીએ અને પછી મસ્ત એવા મોટા થાય અને પાકે અને પછી એ આપણા ભારત દેશના આપણા બધા એ જ આપણા બધા ભારત દેશના વાસીઓ જ ખાશે ને, એટલા માટે એ પણ હવે એક ભારતનું એક કામ જ કરીએ છીએ કે આમાંથી મસ્ત એવું આ જમીન તો હોય શેઠની, પણ કામ તો અમારા જેવા બધા મજૂર ને એવા બધા, એટલે કંઈક ને કંઈક આપણે એવું જ કાર્ય કરવું જોઈએ કે જે આપણા ભારતને કામ આવે.
તો કોણ ખાય?
આપણે કામ કરીએ ને એનાથી પણ આપણા ભારતને લાભ થાય ને એવું જ કામ કરવું પડે. એટલે આજે તો મસ્ત એવો આપણે ભારતનો તહેવાર છે, તો બધા મસ્ત એવો શાંતિથી સવારમાં ગયા હશે ધ્વજવંદન માટે. અને અમારે તો અહીંયા સ્કૂલ કઈ હોય એ ખબર નહીં, પણ હંમેશા ને એક ભારતનું કામ સવારમાં વહેલા ઉઠીને કરીએ છીએ, એટલે જીરામાં નીંદીએ છીએ. બધું જે વસ્તુ પાકે એમાં હર એક દાણામાં ભારતવાસીનો છે ને એ જ વિચારીને અમે, મને તો એવું કાંઈ વધારે બોલતા નથી આવડતું, જેટલી મને સમજ છે એટલે હું તમને કહું છું ફ્રેન્ડ્સ. તો મને માફ કરજો કદાચ ખોટું બોલાઈ જાય તો, પણ ખોટું કંઈ બોલાય એવું તો હું નથી બોલી. હું એટલું ખાલી જેટલું મને સમજ પડે ને એટલું જ હું બોલી છું. તો બધા મસ્ત એવી રીતના ઉજવજો ને. આજે આપણો ભારતનો તહેવાર છે એટલે બધા મસ્ત ખુશી ખુશીથી રહેજો. તો બધાને છે જય હિન્દ, જય ભારત ફ્રેન્ડ્સ. અને કમેન્ટમાં પણ લખી દેજો જય હિન્દ, જય ભારત. તો હેન્ડ ફ્રેન્ડ્સ, હવે જઈએ છે અમે ખાવા માટે અને સંજુ પણ આગળ જતો રહ્યો અને હું તો તમારી જોડે વાત કરતી હતી. મને થોડુંક આપણા ભારત વિશે કે ને તો એ થોડુંક ગર્વ થઈ જાય, કેમ કે મને ભારત દેશમાં અવતાર મળ્યો ને એ જ મારી ભારત દેશ અને પાછો ગુજરાત જેવું રાજ્ય, તો એ બધા દેવી દેવતા માતાજીને બધાને પૂંજાય ને, એટલે મને એવા રાજ્યમાં પાછો અવતાર મળ્યો. એટલે મેં તો છે ને મારી જાતને, મને ખુદને મેં બહુ ભાગ્યશાળી જ સમજું છું. ભલે ગમે એવી જિંદગી, પણ મને અહીંયા અવતાર મળ્યો એટલે મને છે ને બહુ ખુશી થાય છે. અને હેન્ડો ફ્રેન્ડ્સ, હવે જાઉં, મને વધારે કંઈ બોલતા નથી આવડતું, મેં આવું કંઈ જેવું તેવું બધું બોલી જાઉં. અને એવી જ રીતના ફ્રેન્ડ્સ, અને આવી જ રીતના ભારત આપણું આગળ વધતું જાય અને આગળ પ્રગતિ બધા કરતા જાય. બધા ગમે એ પોતપોતાના મોટી કંપની હોય કે પછી ખેતીવાડી હોય, ગમે તે બધા પોતપોતાના કામમાં જ બધા કામ કરશે, એ પણ એક ભારતની પ્રગતિ જ કહેવાય. એટલે બધા આખા ભારતવાસીઓને બધાને જ, બધા માટે જ ભગવાનને, રામ ભગવાનને પ્રાર્થના કરું છું કે બધાની પ્રગતિ આગળ વધતી જાય અને બધા મસ્ત એવું જીવન જીવે. આપણા ભારત દેશમાં અવતાર મળ્યો છે તો. અને આપણી જે રક્ષા કરતા હોય ને, જે આપણે ભારતની બોર્ડર પર હોય, મને તો વધારે ખબર નહીં કઈ જગ્યાએ શું હોય ને શું કહેવાય, પણ મારા શબ્દોમાં જ હું કહું કે જે આપણી રક્ષા કરતા હોય ને એમના માટે હું ભગવાન માતાજીને પ્રાર્થના કરું કે એમની પણ રક્ષા કરે ભગવાન, આપણી એમની જાન પર ખેલીને પછી આપણી રક્ષા કરે આપણા ભારત દેશની. એટલે આપણે એમને પણ આભાર કહેવો જોઈએ. અને બધાને શુભેચ્છા ફ્રેન્ડ્સ. તો હેન્ડો હવે હું જાઉં જાઉં કરતાં તમારી જોડે વાત કરું. મને છે ને મને અંદરથી જનૂન આવી જાય. ખાલી આપણે કંઈ વધારતા નહીં કરી શકીએ, પણ ખાલી આપણા ભારત દેશ વિશે આપણે બોલીએ ને એટલે આપણું ગર્વ હંગાત આપણું ને આમ ઉત્સાહ આવી જવો જોઈએ. એટલે આપણે પણ એક ભારતનું ખૂન કહેવાય, એટલે આપણું પણ થોડુંક આનંદ આવી જાય આપણા દેશ વિશે બોલતા. ભલે કોઈ મેં વધારે કંઈ ભણેલી એવું કંઈ નહીં, પણ મને ખુશી થઈ જાય. તો ફ્રેન્ડ્સ, હવે ખાવા માટે બેસી ગયા છે અને મસ્ત એવું હવે વાડીનું આજે તો કોબીજ બનાવીને ખવડાવ્યું છે અમને, નહીં સંજુ?
હમ.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે તો જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો સાંજ પડી ગઈ છે અને અમે આજે અહીંયા જ રોકાઈ ગયા છે. જવાના હતા પણ પછી પાછા અહીંયા જ રહી ગયા. તો હવે ખાવાનું પણ ખાઈ લીધું છે અને સંજુ હવે આરામ પણ કરે છે, પથારી પણ કરી દીધી. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મસ્ત મજાની એવી કમેન્ટ પણ કરી દેજો. તો બધાને જય માતાજી, બાય બાય.